જેટલા પર્વતો તૂટે છે એટલું જ આપણું નુકસાન છે. વૃક્ષો ઓછા થાય છે, પક્ષીઓ ઓછા થાય છે, અને પક્ષીઓ ઓછા થાય છે એટલે શું થાય છે? આપણી ખેતી બગડે છે. કારણ પક્ષીઓ શું કરે છે? ખેતી કરીએ ત્યારે અંદર પેદા થતા જે જીવજંતુઓ છે, જે એનો બગાડ કરે છે, એ જીવજંતુઓને ખાઈ જવાનું કામ પક્ષીઓ કરે છે. પણ પક્ષી જ નહીં હોય, પણ પક્ષીને બચાવવા હશે તો ઝાડ રાખવા પડશે, અને ઝાડ બચશે તો પક્ષીઓ બચશે, પક્ષીઓ બચશે તો ખેતી બચશે, અને ખેતી બચશે તો આપણે બધા બચીશું. નહીંતર તો પછી પ્લાસ્ટિકના ડૂચા ખાવાના વારા આવશે આપણા. જો ખાલી સિમેન્ટ કોન્ક્રીટના જંગલ જ ઊભા કરીશું તો ખાઈશું શું આવતીકાલે? અને વૃક્ષ બચશે તો શું બચશે? નદી બચશે. નદી બચશે તો એના વાસ ઉપર, એના તટ પર રહેનારી જેટલી પણ પ્રજાતિ છે, જાતિ છે, જેટલા પણ આખી અસ્તિત્વની જે સંરચના છે ખૂબ સુંદર, એ બચશે. પણ જો પર્વત નહીં બચે તો નદીઓ નહીં બચે, નદીઓ નહીં બચે તો વૃક્ષો નહીં બચે, વૃક્ષો નહીં બચે. આખું એક સાયકલ છે, સર્કલ છે, વિશિયસ, આપણા માટે બહુ નુકસાનકારક છે. એ તૂટવું ન જોઈએ. ખૂબ સુંદર અહીંયા આગળ આપણને બતાવ્યું છે કે પર્યાવરણને બચાવવું એ આપણા હાથની વાત છે વાલા કુટુંબીજનો. અને એને અંદર ચૌદ લોક છે ને, એ સામાન્ય લોક નથી, પણ પાતાલથી લઈ શરૂઆત કરી સાત નીચે અને સાત ઉપર એ ભગવાનનું શ્રી વિગ્રહ છે, વિરાટ સ્વરૂપ છે. પાતાલમે તસ્ય હિ પાદમૂલમ, પગનું જે મૂળ છે એ પાતાલ છે. પઠંતિ પાશની પ્રપદે રસાતલમ, પગની ઘૂંટી છે, રસાતલ છે. એનાથી ઉપર તલ, અતલ, સુતલ, વિતલ, મહાતલ અને છેલ્લે નભતલ એટલે ભગવાનની નાભી છે. ને એનાથી ઉપર ભૂ ભુવ સ્વઃ મહ જન તપ સત્ય, આ સાત લોક છે. સત્ય એ ભગવાનનું મસ્તક છે, બ્રહ્માજીનું નિવાસ સ્થાન છે. સૂર્ય અને ચંદ્ર બે ભગવાનના નેત્ર છે.
આપોસ્યતાલો રસ એવ જીહ્વા. ભગવાનનું જે તાળવું છે એ શું છે? રસ નામનું તત્વ છે, જલ છે. આપ એટલે જલ. વિદુરંબુવાહાન, ભગવાનના જે કેશ છે એ સામાન્ય નથી, પણ એ વાદળો છે અને એ વાદળો વિદુરંબુ વાહન, અંબુના વાહક છે, જલના વાહક છે.